નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં.
વાઘોડિયામાં રાત્રિના સમયે પસાર થતો બાઇક સવાર બાઇક સાથે ઊંડા ખાડામાં ખાબક્યો હતો. એસટી ડેપો રોડ પર મેલડી માતાના મંદિર પાસેની આ ઘટના હતી. વાઘોડિયા નગરપાલિકા દ્વારા રોડ પર પાણીની લાઇનના કામ માટેની ખાડા ખોદીને કામગીરી ચાલી રહી હતી, પરંતુ રોડ પર ચાલતા પાણીની લાઇન માટે ખાડા ખોદકામની આજુબાજુ કોઈ પણ ચેતવણી બોર્ડ મૂકવામાં કે ડાયવર્ઝનની સૂચના બોર્ડ મૂકવામાં આવ્યા ન હતા, જેથી આ અંદાજિત 10 ફૂટ જેટલા ઊંડા ખાડામાં બાઇક ચાલક બાઇક સાથે ખાડામાં પડી જતા બાઇક ચાલકને ગંભીર ઈજાઓ થતાં સ્થાનિક લોકોએ બાઇક ચાલકને બહાર કાઢી 108 એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. રિપોર્ટર પ્રકાશ બારિયા સાથે cameraman Shailendra Prajapati, India Plus News, Waghodia.